ઈડરની વાત કરીએ તો ઈડરના સુદ્રાસણામાં પરપ્રાંતીય ઈસમની હત્યાને પગલે ચકચાર મચી ગઈ. સુદ્રાસણા પાસેના રિવર ફાર્મ હાઉસ પર રાત્રિના સમયે આ ઘટના બની હતી. ફાર્મ હાઉસ ખાતે ચાલતા કલરકામના કારીગરો વચ્ચે અંગત અદાવતનો મામલો સામાન્ય બોલાચાલી બાદ ઉગ્ર બની ગયો હતો. મૃતક ઈસમ રામપુર રામ સહાય ઉત્તર પ્રદેશનો રહેવાસી હતો. મનજીતસિંહ રામસિંહ યાદવ અઠ્યાવીસ વર્ષીય યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણ મહિનાથી મજૂરી કામ કરતા ઈસમને મોતને ઘાટ ઉતારી હત્યારો પલાયન થઈ ગયો હતો. ઉશ્કેરાયેલા આરોપી ભૂરો ઉર્ફે ગુમરેશ સિંહે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી સાથીદારને મોતને ઘાટ ઉતાર્યો હતો. હત્યાની જાણને પગલે જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. મોતને ઘાટ ઉતારી પલાયન આરોપીને ઝડપી લેવા એલસીબી સહિતની ટીમો કામે લાગી છે. મૃતક ઈસમની લાશને પીએમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. Story report by Jitendra Solanki.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.